બીજ મંત્ર વિશે શ્રીમદ દેવી ભાગવતમાં બીજ મંત્રોનું ખૂબ મહાત્મ્ય બતાવ્યું છે. એમાં પણ બીજ મંત્ર એમ શ્રીમ રીમ આ મંત્રનું એટલું બધું મહાત્મ્ય છે, કારણ કે કલયુગની અંદર જેટલી ભગવાનની ભક્તિ આપણે સ્મરણથી કરીશું એટલી ભક્તિ આપણે કોઈ બીજી રીતે નહીં કરી શકીએ. શ્રવણ કરીએ, કીર્તન કરીએ, ભજન કરીએ, આ બધું સમય સાથે બંધાઈ જાય છે. શ્રવણ ક્યારે કરી શકીએ? તો કથામાં આવ્યા હોય ત્યારે, અથવા તમે એકદમ ફ્રી બેઠા હોય ત્યારે તમે શ્રવણ કરો છો. કીર્તન ક્યારે કરો છો? મહિનામાં એકવાર ભજન કરતા હોય, મહિનામાં બે વાર ભજન કરતા હોય, એ સિવાય કીર્તન માટે પણ સમય નથી કાઢી શકતા. પણ સ્મરણ ભક્તિ એક એવી છે કે જે તમે ગમે ત્યારે કરી શકો છો, ગમે ત્યાં કરી શકો છો. હરેક શ્વાસે તમે મંત્રનો જાપ કરી શકો છો. સ્મરણ શેનું કરવું? જો ગુરુ કર્યા હોય તો ગુરુ મંત્રનો જાપ કરો, અને જો ગુરુ ના કર્યા હોય તો તમારા જે કોઈ પણ આરાધ્ય હોય, ઈષ્ટ હોય, એ ઈષ્ટના કોઈ પણ મંત્રનો જાપ કરવો જોઈએ. જે મનુષ્ય દરેક પ્રકારની સુખ સમૃદ્ધિ આ લોકમાં પામવા ઈચ્છે છે ને મૃત્યુ પર્યંત મોક્ષ પામવા ઈચ્છે છે, એણે માં ભગવતીના બીજ મંત્રનો નિરંતર જાપ કરવો જોઈએ. એવું આ શ્રીમદ દેવી ભાગવત છે. અને એના મહાત્મ્યમાં આપણે શ્રવણ કર્યું કે કઈ રીતે સૌથી પહેલા તો ભગવાન શ્રી કૃષ્ણને ભગવતી સહાયક થયા અને ત્યારબાદ મહારાજ સુદ્યુમ્નને ભગવતી સહાયક થાય. આગળ સૂતજી મહારાજને શૌનકાદિ ઋષિઓ પ્રશ્ન કરે છે કે જ્યારે આ શાસ્ત્રની આપણે ચર્ચા કરી રહ્યા છે, જ્યારે આ શાસ્ત્રની આપણે વાત કરી રહ્યા છે, તો અમારે જાણવું છે કે વ્યાસજી મહારાજે આ શાસ્ત્રની રચના ક્યારે કરી, કઈ રીતે કરી, અને આ શાસ્ત્ર શુકદેવજી મહારાજ જે ગર્ભયોગી છે, શુકદેવજી મહારાજ કેવા છે? ગર્ભયોગી, જેમને ગર્ભમાં જ્ઞાન થઈ ગયું છે કે સંસાર માયા મોહથી ભરેલો છે, સંસારમાં રહેવામાં કઈ મજા નથી, સંસારમાં જવામાં મજા નથી. અને એ શુકદેવજી મહારાજે જ્યારે દેવી ભાગવતનું અધ્યયન કર્યું ત્યારે શૌનકાદિ ઋષિઓને પણ પ્રશ્ન થયો કે કઈ રીતે યોગી કેવા હોય છે? સંતુષ્ટ સતતમ યોગી યતાત્મા દ્રઢ નિશ્ચય. યોગી સંતુષ્ટ હોય, પૂરી બધી જ રીતે સંતુષ્ટ હોય, અને એમને ના કંઈ જાણવાની જિજ્ઞાસા હોય, ના કંઈ કરવાની જિજ્ઞાસા હોય, ના એમને એવું હોય કે હું આ નહીં કરું તો શું થશે, ના એમને એવું હોય કે હું આ કરીશ તો શું થશે. યોગીઓ કેવા હોય છે? સંતોષી. જે કંઈ પણ કર્મ કરે એમાં પણ ખુશ, અને કર્મ ના પણ કરે તો પણ ખુશ. અને આપણે કેવા છીએ?
ભોગી કેવા હોય? અસંતુષ્ટ. આપણે બધા ભોગી છીએ ને? આપણને વ્યવસ્થાઓ જોઈએ છે, આપણને ધન સંપત્તિ જોઈએ છે, ઘર જોઈએ છે, સુખ જોઈએ છે. આપણી પાસે ઈચ્છાઓની લાંબી લિસ્ટ છે, એટલે આપણે ભોગી છીએ. ભોગીમાં સંતોષ નથી. યોગીને ક્યારેય પ્રેત યોની નથી મળતી. ક્યારે સાંભળ્યું કે કોઈ સંત પ્રેત થયા? નથી થયા ને? પણ આપણે મનુષ્ય પ્રેત થઈએ છીએ. કેમ કે આપણી ઈચ્છાઓ પૂરી નથી થતી. એક પછી એક પછી એક પછી એક આપણી ઈચ્છાઓ જાગ્યા જ કરે છે.